મારો પાડોશીનો દીકરો ડેપ્યુટી કલેક્ટર બન્યો છે તો હું મારા દીકરાને કલેક્ટર બનાવીશ, આવી પ્રતિજ્ઞા કરો. સદારામ સેવા સમિતિ ગુજરાતની સ્થાપના તમારા માથા વતાઈને ટિકિટો શોધવા માટે નથી બનાવેલી. તમને ગાંધીનગર રજૂઆત કરવા લઈ જવાના, તમને અમારા ફાયદા માટે કોઈ ઉપયોગ કરવાનો નથી. આપણે બધા આખી સમાજ સાથે મળી અને 10 વર્ષની અંદર ગુજરાતના ઠાકોર સમાજના હર પરિવારમાં દીકરો અને દીકરી ઓફિસર હોય એવો સંકલ્પ સદારામ સેવા સમિતિ કર્યો છે. રાત દિવસ અમારી ટીમના મેમ્બરો ઊંઘતા નથી. આખે આખી ટીમે ઘર છોડી દીધો છે, પોતાના ધંધા છોડી દીધા છે. શના માટે? સમાજનો વિકાસ કરવો છે, દિશા નક્કી કરવી છે. એટલે આજે આપણે દિશા નક્કી કરવા ભેગા થયા છે. અને જે દીકરીઓ હોસ્ટેલમાં વાંચે છે, જે દીકરીઓ લાઇબ્રેરીમાં રહેશે, તો મુલાકાત લેજો. તમને એ દીકરીઓને અમે એમના મા બાપ ભૂલવાડી દીધો છે, બાપ અમે બની ગયા છે એમના. કોઈ પણ દીકરીને તકલીફ હોય, અડધી રાતે સદારામ સેવા સમિતિ ટીમ તૈયાર હોય. બીજે વિશેષમાં થોડો થોડો હાથ બારમાં નોમ રહ્યા છે, રાખવો છે કે કાઢવો છે? બોલો હળો, નક્કી કરો આજ. હો હો વિગમ નોમ આપણો હતો હાથ બારમાં. હવે ઘટતા ઘટતા 2-4 વીઘે રહ્યા છે. એ હમણાં તો ગાઢવા છે કેટલા રહેવા દેવા છે? રાખવા છે ને હાથ બારમાં નોમ. તો 7/12/2025 ના રોજ સમગ્ર બેન ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો કરવાનો છે. એક ઠાકોર એક રિવાજ આખા ગુજરાતમાં. પાટણમાં રિવાજ એવો હોય, બનાસકાંઠામાં રિવાજ એવો હોય, વલસાડ વાપીમાં રિવાજ એવો હોય. આખા સમાજનું ચુસ્ત બંધારણ બનાવવાનું છે. લગ્નમાં ખોટા ખર્ચા બંધ, મરણમાં ખોટા ખર્ચા બંધ, જન્મ દિવસ ને બર્થડે, ઢેકણું, પૂંછડું, કેટલાય વિના હાડા આપણી સમાજમાં છે, બધા નાબૂદ કરીને 5 મુદ્દાનો કાર્યક્રમ કરવાનો છે. ફક્ત 5 મુદ્દા, ને પાંચે પાંચ મુદ્દા સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ પાળે. એ નાણાંની બચત કરી અને તમામ રકમ તમે તમારા દીકરા અને દીકરીને ભણાવવા માટે વાપરો. 10 વર્ષની અંદર જો ક્રાંતિ ના આવી જાય ને તો આ જગ્યા તમે યાદ કરજો. ભાષણથી ક્રાંતિ નહીં આવે. ટાઈમ ખૂબ થયો છે. અને બાબાભાઈ અમારી સદારામ સેવા સમિતિની ટીમે બનાસકાંઠા પાટણમાં 16 ડોક્ટર બનાવ્યા છે. 16. કેટલા? 16 એમબીબીએસ સુધીના. પણ અમારી ટીમનું સપનું છે, આજે અમે પ્રતિજ્ઞા કરો છો કે આગામી 5 વર્ષની અંદર 1600 ડોક્ટર અમે બનાવીશું. 1600 ડોક્ટર. આપણે સરસ્વતી તાલુકાનું વાયડ ગામ છે કનુભાઈ, અને વાયડ ગામની અંદર એક 7 વર્ષની દીકરી હતી, એના બાપ ગુજરી ગયો હતો. એની મમ્મી છૂટક મજૂરી કરી અને દીકરીને ભણાઈ અને એના જે શિક્ષક હતા બાબુભાઈ રબારી, એમને આખી શિક્ષકોની ટીમ ભેગી થઈ અને એ દીકરીને સાયન્સ સુધી પહોંચાડી. અને સાયન્સમાં પાસ થયા પછી દીકરીએ ઓનલાઈન ફોર્મ ભર્યું તો ગોકુળ યુનિવર્સિટી સિદ્ધપુરમાં એની એડમિશન સિલેક્શન થયું. પણ 10 લાખ રૂપિયા લાવે ચોથી ગરીબ પરિવાર. તો બાબુભાઈ રબારીએ મને ફોન કર્યો. હું બાબુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દીકરીને મારા સુધી મોકલી આપી. મેં મનોજભાઈની વાત કરી, મંગાજીની વાત કરી, તો 11,000 રૂપિયા મેં કાઢ્યા. 11 કંકુ ચોખા લઈને રોડ.